ભુજ નગરપાલિકા દ્વારા કારોબારી મિટિંગનું આયોજન કરાયું હતું, જેમાં ભુજના અલગ અલગ વિસ્તારમાં વિકાસના કામોને લઈને આ મિટિંગનું આયોજન કરાયું હતું. પાલિકા દ્વારા રોડ, રસ્તા સફાઈ, ગટરના ટેન્ડરો કોન્ટ્રાક્ટ આપી વિકાસના કામો કરવામાં આવશે. સફાઈના કોન્ટ્રાક્ટમાં અલગ અલગ સફાઈ મળિયાઓને બોલાવીને ભુજમાં સફાઈના કામને વેગ આપવાની વાત પાલિકાના કારોબારી ચેરમેન મહીદીપસિંહ જાડેજા દ્વારા કરાઈ હતી. રિપોર્ટર ધર્મેશ જોગી, TAHELKA NEWS, Kutch, Bhuj.
Sir, ખાસ કરીને કારોબારી બોલાવવામાં આવી હતી, કયા કયા મુદ્દાઓ પર ખાસ ચર્ચા કરવામાં આવી, કયા નિર્ણયો લેવામાં આવ્યા?
ખાસ કરીને બાંધકામ છે, ડ્રેનેજ છે, લાઇટ છે, વિવિધ જે નગરપાલિકાના જેટલી પણ શાખા છે એ તમામના નિર્ણયો આજે લેવામાં આવ્યા છે. ખાસ કરીને બાંધકામ છે તો 60 લાખના કામોનું આપણે જે ઓનલાઈન ટેન્ડર કર્યું હતું તેને L1 જે પાર્ટી જે સિલેક્ટ થયેલ છે તેને વર્ક ઓર્ડર આપી અને ભુજ શહેર માટે અલગ અલગ વિસ્તારોની અંદર રોડ રસ્તા જેવી રીતના બનાવવાના છે એવી રીતના તેને L1 પાર્ટીને ભાવ મંજૂર કરીને કામ વર્ક ઓર્ડર આપવામાં આવ્યો છે.
હા, એના સિવાય બીજા કામો લીધા એમાં?
એના સિવાય સફાઈના જે ટેન્ડરિંગ કરવાના હતા તે ઉપરાંત જે સફાઈ કર્મચારીઓની મંડળી છે તેના ભેગી પણ મિટિંગનું આયોજન કરી અને ભુજ શહેરને વહેલી તકે આપણે કેવી રીતના સાફ કરી શકીએ એના માટેનું આયોજન કરવામાં આવ્યું છે. અગાઉ આપણે બે વાર ટેન્ડરિંગ કર્યું છે, જે L1 party ભાવ બહુ ઊંચા ભરેલ હોવાથી તે લોકોને આપણે ટેન્ડર આપ્યું નથી. ફરીથી ઓનલાઈન ટેન્ડર કરી અને ખાસ કરીને ભુજ શહેરમાં અલગ અલગ મંડળીઓ છે સફાઈ કર્મચારીઓને, તેને પણ બોલાવી તેનો પણ સંપર્ક કરી અને ઓછા ખર્ચે સારી સફાઈ કરી શકીએ એનું આયોજન તમામ નગરસેવકો અને કારોબારી સભ્ય દ્વારા ચાલુ રાખવામાં આવશે.